અંજારમાં આદિવાસીઓ જ્યાં રહે છે ત્યાં 10 ઝૂંપડાઓમાં આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. 10 ઝૂંપડાઓ બળીને ખાખ થયા. અંજારથી બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર શહેરના મધ્યમાં આવેલ ખત્રી બજારમાં વર્ષોથી રહેતા આદિવાસીઓના ઝૂંપડામાં વહેલી સવારે 8 વાગ્યે આગ લાગતા અફડાતફડી મચી જવા પામી છે. તાત્કાલિક અસરથી બહાર ખસેડવામાં આવ્યા હતા. કોઈપણ પ્રકારની જાનહાની થઈ નથી. અંજાર નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડના સાધનો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને ઓલવી નાખવામાં આવી છે. જોકે આગના કારણે ઝૂંપડાઓને નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. પોલીસ સ્ટાફની કામગીરી પણ અસરકારક કરવામાં આવી છે. 8થી 10 જેટલા ઝૂંપડાઓ બળીને ખાખ થઈ ગયા છે. અંજાર હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ ચેતન ઝાલા સહિતના લોકો ત્યાં દોડી ગયા હતા અને આદિવાસી જે ગરીબ પરિવાર છે તેમના મદદે આવ્યા હતા અને કોઈપણ પ્રકારની તકલીફ પડે તો ઊભું રહેવા માટેની ખાતરી આપવામાં આવી હતી. કયા કારણોસર અને કેવી રીતના આગ લાગી છે તે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ ગરીબ પરિવાર ઉપર આગ તૂટી પડી હોય તેવો માહોલ સર્જાયો છે.